હવામાન વિભાગની અ, જે ડિપ્રેશનની આગાહી છે, જેને લીધે ભારે પવન અને ઊંચા મોજા ઉછળવાની પરિસ્થિતિને અનુસંધાને તમામ માછીમારોને દરિયો ન ખેડવા તેમજ દરિયામાં રહેલી બોટોને સલામત સ્થળે નજીકના બંદરે પરત ફરવા માટે સૂચના આપી દેવામાં આવેલી છે. ઘણી ખરી પોરબંદરની બોટો છે એ દરિયામાંથી પરત ફરેલી છે. જે પરત ફરેલી બોટો છે તેમને એસોસિએશનના માધ્યમથી આપણે ટોકન ઓનલાઈન ટોકન સિસ્ટમમાં ઇન લેવાની કાર્યવાહી ચાલુ છે અને જે બોટોને અલગ નજીકના જે બંદરો લાગે છે એ બંદરો ઉપર પણ આશ્રય લઈ અને કચેરીને જાણ કરવા માટેનું જણાવેલું છે. હાલ હાલ પોરબંદરની કુલ બાવીસો જેટલી બોટો છે એ દરિયામાં છે, પરંતુ તેમાંથી પણ ઘણી ખરી બોટો છે એ આપણે બંદરો ઉપર આવેલી છે, જેમની એસોસિએશનની હેલ્પ લઈ અને એ ટોકન જમા કરવાની કાર્યવાહી કચેરી દ્વારા ચાલુ છે. જીએમબી દ્વારા હાલ જે પરિસ્થિતિ છે એને અનુસંધાને ત્રણ નંબરનું સિગ્નલ છે એ લગાડવામાં આવેલું છે.